નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો આજરોજ ફાઇનલી બજેટ રજૂ થઈ ગયું છે. ગુજરાતની અંદર ખૂબ જ મોટા મોટા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં હાથ ધરવામાં આવનાર તાંત્રિક સંવર્ગની કામગીરીની વિગતો બાબત પણ અપડેટ આવી ગઈ છે. આ અપડેટ પ્રમાણે આગળ વધીએ એની પહેલાં આપણા ટેલિગ્રામ અને આ યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન થવા વિનંતી, જેથી કરી આવનાર આવી અવનવી ભરતી રિલેટેડ સ્પેશિયલ ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. દોસ્તો, દસ વર્ષીય ભરતી કેલેન્ડર મુજબ વર્ષ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસના કેલેન્ડર વર્ષમાં ભરવાની થતી જુદા જુદા તાંત્રિક સંવર્ગની જગ્યાઓ માટે મંડળને માંગણી પત્ર એટલે કે રિક્વિઝિશન મળેલ છે, પરંતુ તે અન્વયે કેટલીક પૂર્તતાઓ મેળવી જાહેરાત પ્રસિદ્ધ કરવાની આગળની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં ધરવાની થાય છે. તેમાં સંવર્ગોની વિગતો નીચે મુજબ છે. બગાયત નિરીક્ષકની ચાર, બગાયત મદદનીશની સત્તર જગ્યાઓ છે. ખેતી મદદનીશની ચારસો છત્રીસ જગ્યાઓ, વિદ્યુત પેટા નિરીક્ષકની પાંત્રીસ, જુનિયર નિરીક્ષકની સાહીઠ, સર્વેયરની સો જગ્યાઓ છે. આંકડા મદદનીશની નેવ્યાસી, સંશોધન મદદનીશની નવ્વાણું, એક્સરે ટેકનિશિયનની સાત, એક્સરે ટેકનિશિયન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત આરોગ્ય વિભાગ ગાંધીનગરમાં એકસો એકતાળીસ જગ્યાઓ, જુનિયર ફાર્માસિસ્ટની નેવું, ફિઝિયોથેરાપિસ્ટની એક, એક્સરે ટેકનિશિયન ગાંધીનગરમાં બત્રીસ, જુનિયર ફાર્માસિસ્ટ ગાંધીનગરમાં સિત્યાસી, સંશોધન અને તબીબ શિક્ષણ વિભાગમાં જુનિયર ફાર્માસિસ્ટની સડસઠ, એક્સરે ટેકનિશિયન અધિક નિયામક શ્રી તબીબ શિક્ષણ અને સંશોધનમાં ત્રેવીસ, ડેન્ટલ ટેકનિશિયનની તેર વેકેન્સી છે. કમ્પાઉન્ડરની અઠ્યાસી વેકેન્સીઓ ભરનાર છે. જ્યારે બીજી બાજુ દોસ્તો વાત કરીએ તો સૌથી વધારે જગ્યા મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર ગાંધીનગર નવ્વાણું છે, જ્યારે મેનેજરની દસ વેકેન્સી ગાંધીનગરની અંદર આવનાર છે. તો આ તમામ ભરતીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદર આવનાર છે. તમામ મિત્રો માટે ખૂબ સારી અપડેટ છે. ગમી હોય તો એકવાર વીડિયો જરૂરથી લાઇક કરી દેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.